કેમ છો મિત્રો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલ પર રોજબરોજના સમાચાર જોવા મળશે, તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
1 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેવાનું અનુમાન છે. હાલ રાજ્યમાં સૌરાષ્ટ્ર તથા ગુજરાતના ખેડૂતોની રાહ જોઈને બેઠા છે કે એવામાં જો વરસાદ ખેંચ્યો તો ખેડૂતો માટે ચિંતાની સ્થિતિ સર્જાઈ શકે છે. નવા ગેસ સિલિન્ડરના ભાવ. કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરનો ભાવ મોટો ઘટાડો થયો છે. તો ઓનલાઈન માર્કેટિંગ કંપનીએ 19 કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ 33.50 રૂપિયા ઘટાડો કર્યો છે. નવીનતમ વેગ દરો 1 ઓગસ્ટ લાગુ થશે. તેમજ તે જ સમયે આપણે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની વાત કરીએ તો 1 નહીં 1 ઓગસ્ટથી 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડર 1631.50 રૂપિયા ઉપલબ્ધ રહેશે.